Krishna Cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાની મમરાની ચીકી બનાવીશું. ખૂબ જ ટેસ્ટી અને સોફ્ટ બની હતી. તો અહીંયા મમરાને આપણે સરસ મજાના ચાળી લેવાના છે, તે નીચેનો ઝીણો ભાગ કાઢી નાખવાનો છે. પછી અહીંયા એક કઢાઈમાં આપણે મમરા નાખી દઈશું અને તેને ધીમા તાપે શેકી લઈશું, ક્રિસ્પી થાય ત્યાં સુધી. તો તેને સરસ શેકવા દેવાના છે. તો અહીંયા મમરા થોડાક હજુ પોચા છે, હજુ થોડાક શેકી લઈશું આપણે પાછા. તો અહીંયા એકદમ સરસ મજાના શેકાઈ ગયા છે, એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો આ રીતના શેકાઈ ગયેલા મમરાને આપણે એક વાસણમાં કાઢી લઈશું. તો અહીંયા કેમિકલ વગરનો આપણે ગોળ લીધો છે, એકદમ ઢીલો ગોળ. તો અહીંયા આપણે બે મોટા ચમચા ભરીને આપણે ગોળ નાખી દેવાનો છે. તમારી પાસે જે ગોળ હોય તે નાખી દેવું. તો અહીંયા આપણે બે ચમચી જેટલું પાણી નાખીશું. ગોળ અને પાણીને મિક્સ કરી લઈશું, બરાબર ખદખદવા દઈશું. તેને મિક્સ કરીને હલાવવાનું છે તેને. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. આ ગોળ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીંયા ખદખદવા લાગ્યું છે, આપણે પાણીમાં ચેક કરી લઈશું. તો હજુ બરાબર થયો નથી પાયો. તો અહીંયા બે ચમચી મેં ખાંડ નાખી છે, જેથી થોડી ક્રિસ્પીનેસ આવે તેમાં. તો અહીંયા પાછું ચેક કરીને જોઈ લઈશું. તો હજુ થોડોક હજુ પાયો કાચો છે, હજુ થોડો તેને ખદખદવા દઈશું, તેના બબલ્સ બરાબર આવવા દઈશું. અહીંયા પાછો ચેક કરી લઈશું. હજુ થોડોક થવા દઈશું આપણે એને, હજુ થોડો કડક થવા દેવાનો છે પાયો. અહીંયા પાછો ચેક કરી લઈશું. તો એકદમ સરસ થઈ ગયો છે, હાથમાં ચીપકતો નથી એટલે કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો અહીંયા થોડીક વાર પાછો ગેસ ચાલુ કરીશું આપણે. થોડો હજુ કલર ચેન્જ થાય પછી આપણે તેની અંદર બે ચમચી જેટલું ઘી નાખીશું, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. પછી હવે તેની અંદર આપણે મમરા નાખી દઈશું અને બરાબર તેને મિક્સ કરી લઈશું. તો તમે આ રીતે મમરાની ચીકી નહીં બનાવી તો જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખૂબ જ ખાવાની મજા આવે છે. તો ઉત્તરાયણમાં આ રીતે જરૂરથી બનાવજો. મેં અહીંયા ઉત્તરાયણમાં બનાવી હતી, પણ મારી પાસે સમય નહોતો એટલે મેં વીડિયો લેટ મૂક્યો છે.
પછી અહીંયા એક થાળીમાં ઘી લગાવીને રાખવાનું અને તેની અંદર મમરાની ચીકીનું પાથરી દેવાનું છે. તો અહીંયા એક મોટી થાળી અને નાની થાળી બે ભરીને થયું છે. પછી વાટકીની મદદથી તેને દબાવી લેવાનું છે. જે તમને લાડવા વાળવા હોય તો લાડવા પણ તમે વાળી શકો છો, પણ મેં અહીંયા થાળીમાં પાથરી દીધું છે અને આ રીતે તેને દબાવી લીધું છે. હવે ચપ્પાની મદદથી તેને કટ કરી લઈશું આપણે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાની આપણી મમરાની ચીકી તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આ રીતે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગે છે અને ખાવાની ખૂબ જ મજા આવે છે. અને આ ગોળ તો ખૂબ જ ટેસ્ટી લાગે છે, ખાવામાં ખૂબ જ મજા આવશે.